હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ ઇવનિંગ. તો ચાલો, આજે કાલે છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થી માટે આપણે ગણપતિ બાપા માટે આપણે પ્રસાદી અને એના કપડાં એ બધું લેવા જવાનું છે, તો એ આપણે લેવા જાય છે. અને ચાલો, એક મમ્મીએ છે ને જીએનસીને મેળામાંથી જે રમકડા અપાવ્યા છે ને એ તમને બતાવવાના બાકી છે, તો એ તમને હું બતાવી દઉં. અને જીએનસીને મેં આપ્યા નથી, કારણ કે એને આપી દે ને તો એ આખા ખોલી નાખત, તો બધા એક દિવસમાં જ ઉડાડી દે, તો પછી પાછા મારે ભેગા કરવા મુશ્કેલ પડી જતા, એટલે મેં સાચવીને મૂક્યા છે. તો એ બતાવી દઉં તમને અને પછી જીએનસીને આપું. અને કાલે આપણે ગણેશ ચતુર્થી છે, તો બધાને હેપી ગણેશ ચતુર્થી. અને આપણા ઘરમાં પણ આવવાના છે ગણપતિ બાપ્પા. તો અમે તો એકેય વર્ષે બેસાડતા નથી, પણ Tanish અને તનિષના ફ્રેન્ડ્સ છે એના બધા હારે હારે, તો એ બધા ગણપતિ બાપ્પા બેસાડશે. અને Jiyanshi ખોટે ખોટે ચીસું નાખે છે. તારે જોઈએ જ ને રમકડા? જોઈએ જ ને? ગેસવાળા રમકડા જોઈએ જ ને? તો તનિષના ફ્રેન્ડ્સ છે ને એ બધા અને એ બધાની મમ્મી, એ બધા અમે સાથે મળીને કરીએ છીએ. તો આપણે વિચાર્યું છે કે અહીંયા નીચે અમારું હોલ છે પાર્કિંગ, ત્યાં આપણે રાખીએ. તો ત્યાં ગણપતિ બાપાને આપણે કાલે બિરાજમાન કરશું. તો ચાલો, હું તમને ગણપતિ બાપાના દર્શન કરાવીશ. અને ચાલો, હવે આપણે પહેલાં ગણપતિ બાપાનું જે લેવાનું છે ને તે લઈ આવીએ. ક્લોઝ કર, આઈસ ક્લોઝ કર. બસ, એમ જ બેસજે હો, ખોલતી નહીં. જો, ના, બંધ કર, બંધ કર. સરપ્રાઈઝ! શું છે જૂઠું? વાવ, કોને અપાવ્યું? Thank you કહી દે નાનીને. મોટેથી બોલ. Thank you. તો જો, એમાં શું શું આવેલું છે? મિક્સચર, પછી આ બધા રસોઈનો સામાન આવેલા છે એમાં. ગ્લાસ, પછી એક નાનકડો આમાં એક ચૂલો છે, પછી આમાં છે ખમણી, પછી આમાં પણ એ બાઉલ છે, આમાં મોટું બાઉલ છે, આમાં નાનું છે, પછી આમાં છે ગેસ, આમાં છે કુકર, પછી બીજું શું છે? ગ્લાસ તો આમાંય છે ને આમાંય છે, બેયમાં ગ્લાસ છે. અને એકમાં છે ને ઓલું હતું આપણે ખાટલી, વાસણ શણગારવાની ખાટલી હતી. તો મેં મમ્મીને ના પાડ્યું કે ના મમ્મી, ત્રણ નથી લેવા. બાકી મમ્મી ત્રણ ચાર લેતી હતી, પણ મેં ના પાડ્યું એટલે મમ્મી આ બે લીધા છે. તો શું ખોલવું જ? ચાલ, માં ફઈ આગળ બેસ એટલે અહીંયા ખોલી દે હો. ચાલ.
આ સાઈઝનો.
અહીંયા કાલે ગણપતિ બાપા માટે બધું આવી ગયું છે, પ્રસાદી અને ફૂલ ને હાર ને એ બધું આવી ગયું છે. તો આ તો હું ના લેવા ગઈ હતી, આ તો Tanishના ફ્રેન્ડ્સ છે, એની મમ્મી ને એ બધા ગયા હતા લેવા. હું લેવા ગઈ હતી ને એ તમને બતાવું ઉપર જઈને. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. તો નેન્સી ઉપર ચડવા માંડી છે, આપણે ચડીએ ઉપર. અને અહીંયા ડેકોરેશન થવા માંડ્યું છે છોકરાઓનું. તો અહીંયા છે ને છોકરાઓ જો બધું કરે છે અને છોકરાઓમાં બેઠા છે. તો પછી આપણે થોડુંક થઈ જાય ને પછી તમને બતાવું. ડેકોરેટ કરવાનું થોડુંક કાઢી લીધું છે. તો જો આપણે અહીંયા Jiyanshi શું કરે છે એમાં? Jiyanshi, એ Jiyanshi શું કરે? શું કરવું? ડબ્બો ખોલવો છે, એમાંથી ઝુમર કાઢવું છે, ઝુમર કાઢવું છે. તો આપણે હજી ડેકોરેટ કરવાનું બાકી છે. હજી એમાં બાપાને બેસાડવાના છે. હજી એમાં કેટલું ડેકોરેટ થશે પછી તમને બતાવું. તો Tanishના બધા ફ્રેન્ડ્સ અહીંયા બેઠા છે જો.
પછી મમ્મી, મમ્મા, જરાક સાઈડ મારે. આંટી, સાઈડ મારે.
ખબર પડી જાય.
અહીં ગણપતિ બાપાને રાખવાનું છે.
એ ઓલી લાઈટને સ્ટોપ કરી દેજે હો, પાછળની જે છે ને આમ ખળબળ થાય જ ને.
મમ્મી.
તો આજે છે નેક્સ્ટ ડે અને ચાલો આપણે ગણપતિ બાપાની પૂજા કરવા બેસી ગયા છે. તો આજે છે ગણેશ ચતુર્થી, તો આપણે ગણપતિ બાપાને રેડી કરવાના છે અને આપણા મંદિરનું પણ બધું રેડી કરવાનું છે અને પછી આપણે જવાના છે ગણપતિ બાપાને લેવા. તો પછી આપણે જઈએ અને પહેલાં આપણે ઘરમાં બધું કરવાનું તો એ આપણે કરી લઈએ. તો ચાલો પહેલાં આપણે આપણા ગણપતિ બાપા છે દરરોજ માટેના આપણા ઘર મંદિરમાં બિરાજમાન કરેલા એને આપણે પહેલાં રેડી કરી લઈએ. તો રાત્રે હું લઈને આવી હતી, તો એમાં છે આ ગણપતિ બાપાના કપડાં. તો મેં રાણી કલર લીધો છે, તો એકદમ ઘાટો રાણી કલર છે. તો રાણી કલરના વસ્ત્ર અને જનોઈ અને મુગટ અને સેટ, તો એ આટલું આ લીધું છે. અને ડ્રાય ફ્રૂટ્સ લીધા છે આપણે ગણપતિ બાપાને ભોગ ધરવા માટે. તો આ બધા ડ્રાય ફ્રૂટ્સ છે.
અને બીજું છે આમાં પ્રસાદી ગણપતિ બાપાને ધરવાની છે. અને આ આસોપાલવનું તોરણ છે એ આપણે નીચે બાંધશું. અને આમાં છે ફૂલ હાર બાપા માટે, તો એ હમણાં આપણે ચાલુ કરી દઈએ. તો ચાલો, આપણે થઈ ગયા છે રેડી અને આપણે હવે જાય છે ગણપતિ બાપાને લેવા. તો બધા છોકરા નીચે તૈયાર છે અને ચાલો હું તમને બતાવું કે અમે ડેકોરેશન કેવું કર્યું છે. તો ચાલો હવે આપણે નીચે ઉતરીએ. તો અહીંયા બધું આપણે સામગ્રી રેડી છે અને આ બધા છોકરાઓ અહીંયા આવી ગયા છે.